નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના બાકરોલ ગામ ખાતે સિદ્ધ ગણેશ આશ્રમ આવેલો છે. આ આશ્રમના મહંત હરિપુરી સ્વામીજીના સાનિધ્યમાં પ્રતિવર્ષ ભગવાન દ્વારકાધીશના મંદિરે નૂતન ધ્વજારોહણ કરવામાં આવે છે, ત્યારે સતત ચોથા વર્ષે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે, જે માટે પાંચ જેટલી બસો મારફતે ભક્તો બાકરોલથી પાવનભૂમિ દ્વારિકા ખાતે જવા રવાના થયા હતા અને ભગવાન દ્વારકાધીશના મંદિરે નૂતન ધ્વજારોહણનો ભક્તો લાભ લેશે.
છ બસ સાથે દ્વારકા નિજ મંદિરની ધજારોહણનો કાર્યક્રમ તારીખ બે સાત બે હજાર પચીસના રોજ બાકરોલ ગામ, બાકરોલ ગામ આશ્રમ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. આ ચોથી વખત ધજા છે. દરેક ભાવિક ભક્તો સાથે છે. હાલનો દ્વારકા જઈ રહ્યા છીએ. બોલીએ દ્વારિકા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.